અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારની, જ્યાં થોડા જ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ચાંદલોડિયા વાસીઓ વરસાદી પાણીથી પરેશાન થઈ રહ્યા છે. તો નજીવો વરસાદ જ હજુ તો અમદાવાદમાં પડ્યો છે, ત્યાં જ અમદાવાદની પ્રી મોન્સૂન કામગીરી છતી થઈ ગઈ છે, ખુલ્લી પડી ગઈ છે. ચાંદલોડિયા વિસ્તાર, જ્યાં બ્રિજની આસપાસનો આ વિસ્તાર જે તમને દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે, ત્યાં જોઈ લો કેટલા પાણી ભરાયેલા છે. લોકો અવરજવર નથી કરી શકતા, ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. જ્યાં સ્થાનિક લોકો ત્યાં ઊભા રહ્યા છે, જે અવરજવર કરી રહ્યા છે વાહન ચાલકો, તે લોકોને સૂચના આપી રહ્યા છે, કહી રહ્યા છે, મદદે આવી રહ્યા છે કે ભાઈ અહીંયાથી ના જાઓ, તમે બીજા રસ્તેથી જાઓ, તો અહીંયા તમારું વાહન બંધ પડી જશે, અથવા તો રસ્તામાં ગમે ત્યાં ખાડો આવશે, તમે ત્યાં પડી જશો, તમારું વાહન બંધ થશે. કોઈ પણ ગટરના ઢાંકણા પણ ખુલ્લા હોઈ શકે છે. આ પરિસ્થિતિ અત્યારે અમદાવાદની છે. જો તમે આ દ્રશ્યો કે એક બાઇક ચાલક એ જઈ રહ્યો છે અને આ પાણીમાંથી પસાર થતા એનું બાઇક બંધ થઈ જાય છે અને સ્થાનિકો મદદ કરી રહ્યા છે. પાણી વાત તો ઠીક છે, આ ગંદકી કેટલી દેખાઈ રહી છે, જે ગટરના પાણીએ બેક મારીને વરસાદની પાણી સાથે ભળી ગયા છે અને રસ્તા ઉપર આવી ગયા છે. અને આ જ ગંદા પાણી છે એ લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે, લોકોની દુકાનોમાં ઘૂસી રહ્યા છે, લોકોની જે આસપાસનો વિસ્તાર છે અમદાવાદનો, ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક પછી એક વાહન ચાલકો જેટલા પણ પસાર થઈ રહ્યા છે ચાંદલોડિયા વિસ્તારમાંથી, તમામ લોકોના વાહનો બંધ પડી ગયા છે. આખા એક્ટિવા બાઇક ડૂબી જાય એટલું પાણી ચાંદલોડિયા વિસ્તારમાં ભરાયું છે અને આ પાણીનો નિકાલ થાય એવી કોઈ જ સ્થિતિ નથી દેખાઈ રહી. આ માત્ર એક બે કલાકની નહીં, પરંતુ ત્રણ ચાર કલાકથી આ પરિસ્થિતિ છે અને હજુ પણ પાણી નથી ઓસર્યા. કોઈ પણ અધિકારી કે કોઈ પણ વહીવટી તંત્રનું કોઈ એક પણ ચકલું ત્યાં ફરક્યું નથી ને એના જ કારણે આ અમદાવાદ વાસીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.